ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. હવા 6 જેવું થયું હે ને મેં ચા પાણી પી, ભીં દોઈ, વાહિંદા કરી લીધા, દાયરે બાફા નાખી દીધી. અને હવે જોઈને ફૂઈ શું કરતા હોય. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો?
જો હવે ચોખા ઓરવા.
હા.
આજે મારા બાપાનો હરાજ છે.
હા.
નાઈ ધોઈ લીધું.
હા.
હવે નાઈ ધોઈને ચોખા ઓરી લઉં.
હા.
પછી લાડવો બનાવી, લાડવા બનાવી, હરાજ નાખ્યું, લાડવાનું ચોખાનું લઈ.
હા.
થઈ જાય ને?
હા.
પછી મહેમાન આવીએ.
હા.
એવું છે.
હા, એ દાળ બફાઈ. હાલો તો કરી ચાલુ.
હાલો ભાઈ, વાગ્યા 7 જેવું થયું છે અને અમે આવેલા ફુવારા ફેરવવા.
અને મને લઈ આવ્યા, મારા ઘરે મલક કામ છે તો મને લઈ આવ્યા.
<laughs> આજ તો તારે જવું ને એટલે.
એટલે લેવાનું થાય.
છેલ્લી વાર. ના ના, મસ્ત મજાના સૂર્યનારાયણ ઉગી ગયા છે. તમે શું કરો માં?
જો શ્રાદ્ધ નાખું.
હા.
કક કક. ક્યાં લવમાં કાગડો નથી મારી. મોટી દાંતણ કરાવવાનું હોય.
હા.
ચાર તાપમાં પાણીના નાખવાના હોય, પછી ખીરની વાય નાખવાની હોય, પાછું પાણીના ચાર તાપમાં નાખવાના હોય.
હા.
પછી ભાણાનું સરું નાખવાનું નખાઈ.
હવે આજે હે ને મારા મોટા બાપાનું હરાજ નાખવાનો છે, તો માએ હરાજ નાખી લીધું છે. હવે મહેમાન આવશે, હવે લાડવાનું હું જમવાનું બનાવશે. જોઈએ આગળ શું શું બનાવે ઈ.
હાલો, હું નાહી ધોઈને તૈયાર થઈ ગઈ હું અને હીરાવાનું હજી બાકી છે, તો પહેલાં હીરાવી લઉં અને ફૂઈ લાડવાનું કંઈક કરે છે, પછી કરી લઉં. હાલો અહીંયા.
હા, શું બને?
લાડુ.
હવે
હવે આને
હવે એ હલાવાઈ જાય પછી વારી લઈ.
પછી વારી લેવાના લાડવા.
સાહેબ બફાઈ જાય, બફાઈ જાય પછી લઈ.
હા, આપણે એમાં નાખું ફેરવા હે ખરા હો.
કીમાં?
કોપમાં.
આમાં.
બે વાર હેરા ફેરીએ થઈ જાય. હવે બે થોડી તો.
હાલો ભાઈ, લાડવા મીંડા બનાવવા.
ના ના આવે તો કામ ઘણું થઈ ગયું.
હા.
આ જમાયુને ખવડાવવા કે?
ના, મારી દીકરીઓને.
તમારી દીકરીઓ ત્યાં.
બસ આ મજૂરી આવશે મારી.
હા, એને ફોન તો કર્યો હતો માં. બસમાં લગભગ આવશે.
લાડવા બની ગયા છે અને હવે હે ને દાળ વઘારવી છે. ભાતે થઈ ગયા છે. દાળ જોયું, બ્લેન્ડર મારું બ્લેન્ડર.
હા.
પછી વઘારી નાખું.
હા.
પછી લગભગ ત્યારે એમાં નાખીએ ને તો લગભગ બધું
હા. હા.
હવે દાળ વઘારવાની છે. દાળ વઘારી દઉં પછી એક ભજીયા રેડી, પછી બધું કમ્પ્લીટ.
હલો ભાઈ, હવે છે ને બેન આવે છે બસમાં જામનગરથી, તો મારે જવાનું છે ભણગોરની પાટીએ તેડવા. હાલો તો હું નીકળું. ભાઈ, આ છે ને અમારે ડોરું તરાવ કહેવાય, એ મીંડું ખાલી થવા. અહીંયા આવડમાનું મંદિર છે.
અમારા મહેમાન આવી ગયા. આ બીજા મહેમાન ભટકી ગયા અહીંયા પાટીએ. રામ રામ, મજામાં? જય શ્રી કૃષ્ણ. હા ભાઈ, મહેમાન આવી ગયા.
હાલો, અમારા મહેમાન આવી ગયા હે. હજી એક બાકી હે. અમાર બેન હે લે.
કેમ એકલી જઈવી મનુ? હજી કાં ના આવ્યો?
એને આવવાનું નહોતું, એને રજા નહોતી એટલે. મારે આવવાનું નહોતું.
સોમવાર ટાણે નહીં પૂગી જાય?
નહીં આવ્યું.
અમે હા. હું અરુણભાઈ, રોકાવું છે તારે?
હા, હું 5 વાગ્યા સુધી રોકાવું હે.
ઓહો, 5 વાગ્યા સુધી. તારે રાજ? હે તારે?
હા.
આપણે વહેલા જવાનું.
કઈ?
હા, તે હાલો હાલો.
કાલ આજ રોકામ.
કેટલા વાગે જાવું? જમીન જાવું કે?
કેટલા વાગે જાવું આપણે? નહીં જાઉં 3 વાગે કે? ના, લઈને જ જાઉં. ભીહું કોણ દોહે? વહી જાઉં. હાલો, વહી જાઉં.
તો ભાઈ, મહેમાન આવી ગયા છે ત્યાં બધા. આ બેનને અટાણે બસ આવી.
કે જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ઘૂમરો મારવા જાય તે હાલતા હાલતા જાતા હતા ને તે આ બે મા દીકરો હે ને દ્રાખો ફફરવા સડ્યા હે.
પણ રેવા નથી દીધી, મરી ગયા તમે અમારા હાટુ.
અને જઈ આવે ને તો અહીં આ દ્રાખનો વેલો ફોરે.
અમારે ફોરવો જ પડે, એમ થાય કે વળી હોય તો જડી જાય તો ખાઈ જાય. જો વાંસે કેરી વયો જા પતરામાંથી. હા, અહીંયા. હા, ખાવા દૈરું થોડીક છે, રેવા નથી દીધી, માંડ કરા.
અને આ બેન હે ને માંડવી ઉપાડ ચેક કરે હે. ઓલા એક બેન જો વાં ઉપાડે હે.
માંડવી ખાવા હાલો, ઓરા ખાવા હાલો, ઓરા ખાવા. પણ મને તો ઉપાડતા જ નહીં. શેર ડેટ આમ ધરાય છે નહીં.
જો વાં ઉપાડ્યો હે.
અમરી બેન મોટા બેન ઉપાડે હે.
હા.
મોટા બેન આમાં દોડવા જ નથી, મોટા બેન માંથી રાડ્યું નાખે.
હા.
દોડવા જ નથી.
મને ના આવડ્યું, તું ઉપાડ
એ દક્ષા, આખી કાસો લુંદો તોડ લીધો આની.
ભલે ને તો.
દક્ષા, તને દેખાય આમ? આમ કઈ એમ કે એટલી તોડી હોય એમ કઈ કે આમ આમ દક્ષા પણ દેખાય જે અહીંયા કે એટલી તોડી કે.
પાકલ છે.
કાચી હે કે ખાટી લાગે.
અરુણ તું પડી હે.
તો કા તોડી?
મોટું ચોખ્ખું કરવા અહીંયા વાડી કરવી, વાડી તા છે અહીંયા.
તમને જડી અરુણભાઈ?
મને કઈ ના જડ્યું, પછી ઉતરવું પડ્યું.
હું મારી દીકરે તોડી લીધી.
ઈ ક્યાંથી અહીંથી ઉપાડ્યો ને? એ બીટી બતરી હે.
ઓ, હજી બહુ કાચી છે.
સેતી બહુ કાશી હે.
પાણીની બહુ જાજી જરૂર છે આમાં.
પાણી તો આવું કેવું કાલે.
નહીં થાય તો શું કરશો?
વરસાદ થાહે તો તમારે માંડવી થાહે બહુ જ નહીં.
હા.
પછી ધારી માંડવી નહીં.
આપણે ઠેલી ભરી જાવી ઓરાન.
ભલે ભલે.
ને કુયા ને હજી તા બેહે જ છે અને પાણી બહુ જ જોઈએ.
એ હાલો, માર હાટું ઓરાન ઠેલી ભરી આવો, જાઓ.
હા, તાર નેવરા ભાઈ અમી.
હારું, ઉતરી જઈએ હવે.
ઉતરો ઉતરો હવે.
આયલા આયલા આયલા. કોઈ રેવા દીધી નહીં તમે હો.
અમને બેન વેરોય નથી આવતું જોવાનું એ.
કાસા લુંદા થોડાક છે, આ પાકલ તૂટી જ ગઈ, તોડી લીધી છે તમે.
એક દી હેતુ આવી હતી ને એને થોડીક તોડી દીધી.
હા.
અને એક દી અમે એક દી તોડી હતી.
રેવા દે રાજો.
જા રે. તમે ત્યાં ઢુકડા હો તોડી જવાય ને ખાઈ જવાય.
આવી તો વેલા માથે જાય.
હાલ તો. હાલે, આ માંડવી ખાવી હોય તો.
લે.
લે લે લે.
લે.
હાલો, હવે આગળ જાવું હે.
ભજીયા ભજીયા બનાવો.
ભજીયા બનાવવા જ છે.
બીજું બની ગયું બધું?
બીજું બધું બની ગયું હે. કઈ મહેમાન આવે? ચટણી, ભાત, દાળ, લાડવા.
અટાણે જ લાડવા જ કર્યા કે?
હવાઈની હવાઈ.
શાક રોટલા ને ભજીયા ને ચટણી.
શાક રોટલા નથી.
શાક રોટલા ના હોય, આપણે ઘેર જઈને કરી લે.
તમારે ઘેર જઈને ખાઈ લેજો તમે.
ઠાકો, હાલો તો હવે જાઉં આગળ.
હા, જરીક આમ આગળ થોડેક લગન જાય.
હવે ત્યાંથી કેને જોવા?
હેઠો ઉતર ને, બે દાંત એ પડી જાહે.
હાલો માતા માતા, ઓય આમણો થી ઉપાડ્યો છે નહીં?
હાલો માતા માનો.
કઈ નીકળું છોકરીઓ?
ડેડવા અંકાન પાણી હજી મલક જો
લા હાલ હેઠો.
યો માયો.
ના ગોસે.
ક્યાં?
હવે ઘા કર તું પાછો એટલે હરખો પકડીને ઉતરી જા.
પછી ઉતરી જા હરખો.
હવે ઉતારે હરખો હેઠો.
ઉતરા હે કે આવું જો હે?
હા, ઉતરી લે. આમાં ભાવે જતા.
પડ નહીં હો.
આમાં એટલી ખટાશ ના હોય.
દવાખાને જાન વેરું નથી. હા, વેરું જ છે.
આવે ભાઈ દાદા થઈ ગયા છે.
મનુ માસી ભેગા જામનગર ઉપડી જા, બીજું શું હોય કા?
હા, આવું ઉપાડ્યું જતા થોડું ફુયો ને મલક છે ની.
ખાઈ પીને આવતા રે. બહુ જ ફુયા ને
તોડી લીધા લીમડા ક્યાં? ચંપલ પહેરવા દે. તો એક ખાઈ જા આખેથી જટ જટ હાલ કેવી તો કેવી લાગે હે?
આલે કેવી લાગે? તો દક્ષા ફૂઈ ખાટી.
કેવી છે? કેવી છે? ખાટી નમરે. મીઠી મીઠી છે ને? તો હાલ સડી જાય જટ જટ. તું તો સડે બેથી ભેગું થોડું સડાશે સડે. અરુણ તું સડે.
હાલે હું પેલા સરો તો આ ઝાડ પકડ.
લાવ.
તાતા છોડી આવશે. હાલે સરો સર.
હું તોડ્યો?
રાખું.
કેટલી
જીહોડા.
કેટલી તોડી?
આ તો મલકિયો.
પતરા ઉપર ધોળો ને નીચે ડાયરેક્ટ ખાવો નહીં.
ઓખડી નાના કહી હાલો, હું ઓખડી નાના ને કહી આવું.
ગાડિયામાં.
એ હાલે આવતો ને.
કહી આવું હાલો ઓખડી નાના ને.
બધી ના તોડ લેજો. એ રાજ, એ રાજ,
રાજ બોલ કે.
બધી ના તોડ લેજે.
હું હરખું બોલ.
હીરાવીન ન થાયવો હે? વેલા ફોરે માથે બહુ અસલ છે. ઓલો ઉતારી થાય આડો રાખી.
કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
તમે કેમ બસ સુકાઈ ગઈ હતી કે મોડા આવ્યા?
બસ મોડી હતી.
ઠીક.
મોડી બસમાં આવ્યા. આ મહેમાન બધા આવી ગયા.
હા.
એક મહેમાન અહીંયા આવો. દાદાની માં કે તું જા.
હાલો, એક બેનને ભજીયા કરવા સોટાડ્યા હે. આ બેન એની હેલ્પ કરે હે અને બીજા બેનને પીરહવાનું છે.
મને બધા થશે ભજીયા આવડે, ખાવા હોય તો આવજો. આ બટેકા વાળા હે પતરીના.
હાલો ખાવા હોય તો.
ચાલો, બે બે મૂકી છે
એક મરચાના.
અને એક પતરી વાળા.
તીખા ભરતા જેવા હે હો મરસાના.
બસ મનુ બસ.
હાલો, બધા જમવા બેસી ગયા છે.
પાછું ખાવાનું મળી ગયું.
એને બટેકા વાળું ખાવું ને? હા, તે જોજો. આમાં નથી.
હા.
અમે બે બીનું ભેગી બેઠું દાદા, બે ઘરામાં ભેગી બેઠું.
અલ્યો ભજીયા લઈ લ્યો ખાવું.
રાતનું ચોખા ખાઈને ભાઈ થોડાક એક કામ ના ચોખા. હા, ભાત ખાવા મીઠી માથે મીઠી નાખા.
જો આવ્યા ને બધાય. હું રમો છો?
જો બે ગયા. જાવ રમો બધાય, થાપા કરો તો આવે.
જો.
હાલો ભાઈ, અમે આવ્યા અહીં માંડવી જોવા, જ્યાં બંને ઉપાડે છે માંડવી ગિરનાર. એવો ફાલ નીકળી જોવો હોય ને. હે,
અને કે કઈ નથી એવી જ
કેવીક થાય?
હવે તને ખબર કેટલા ખટારા ભરો.
<laughs> તમે અંદાજ તો દ્યો યાર. હે, અંદાજ તો દ્યો. નમી હે.
નામ છે ફાયદા.
આ દોઢિયું બધું ભરી ગઈ, નામી થઈ ગઈ, ના થઈ ગઈ.
હા, તો હમણાં ભરી જાય આને ત્યાં ચેક મારી. પછી આને એકાદ દિલા પોરો પોરો દેવો પડે. આ ઓલી ગઈઢા કે બારી છે એ થઈ તા જાય.
એક થવાની થઈ ગઈ.
તો આ ઉગવા માટે જે પાકલ હોય ને બીજું ઉગવા માટે.
તો હવે માંડવી જોઈ લીધી. આમાં ક્યાંક ક્યાંક ખડના છૂટા છે, એ લઈ ગયો ને આયરું. કોઈ જવાબ નથી દેતા, એ તો લે હેતા નહીં.
તો આ બારી તેરિયામાં આવી જાય ને તો એક એક પાંચ ભરે.
અહીંયા માંડવીનો ફાલ કેવો છે?
હા, બહુ જ નામી છે.
અરે પણ ઝારવા તા ખરી તમે.
કે તો કઈ આવવાનું.
હાલો હાલો, વસોટી પડો.
અરે પાતા હા, બકરાની વેરી સોટી ગયા તી. આ બાપને આ કેમ ને દીઠા ના હોય. અરે પણ આ વાઘ છે કે શું છે?
ખાઈ અમે.
લુગડા ભર્યા આમાં એમ કરી.
હમણાં જાઉં મારા મામા તો મારે અહીંયા પોટી વાળી કરું. તો અમારે શોર્ટ વીડિયો ઉતારવો હે, તો વચારે ચા આવી ગયો તો પેલા ચા પી લઈ.
ગૌતમ તાર પીવું?
યસ.
તગી જાહો યસ વારા.
સામાય
કરવું પડે ને.
સાનું કરવાનું હોય.
સામાય જ્યસ હોય, ગલાસ હોય તો બરોબર, અડારીમાં.
ગામડાનો સા એટલે સા હો.
હાલો, વાગ્યા છે 2:30 અને મહેમાન બધા જાઉં જાઉં કરે છે, તે મહેમાનને સા પાઈ દઈ, પછી તકડી મૂકી.
હલો ભાઈ, વાગ્યા 3, તો મહેમાન બધા જાય છે ને આને આટો દેવા જવું છે.
હા. હા.
તો વેલેરા પાછા વધામણા કરી દે, એટલે વેલેરા અડદ વાટી માંડવો ઉપાડી અને હવે મારે તો કામ વધી ગયું.
હા.
કામ મારે વચ્ચે હવે વધારે અળિયાપટ્ટી કરવી જોઈએ.
8-10 દી રહી
હા,
પછી જવાય.
8-10 દી, 8 દી રેજે ને.
ભલે, હાલો તો હવે હું એ જાઉં. આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ, મહેમાન બધા વયા ગયા છે, હવે બે મહેમાન છે હજી. ને આપણે હવે અહીંયા આવી ગયા ખેતરમાં, પાણી રેડ મૂકવાનું છે, ફુવારા બંધ કરવાના, પછી ફુવારા ફેરવી નાખ્યો ને વરસાદે છાંટા છાંટા આવે છે તો આવી જાય તો વાંધો નહીં, નકર પછી આપણે પાણી ચાલુ જ રાખવાનું છે. વાગ્યા છે 4 ને હવે આપણે જવાનું છે ફુવારા ફેરવવા, તે પછી મહેમાનને મૂકવા જવાના છે, તો આપણે ફુવારા ફેરવી આવી. આ મહેમાન હે નીકળતા નથી, હવે જાવ ને ભાઈ, તમે જાવ ને હવે.
હા બાપા, જાય જ છે, જાય જ છે.
હાલો હવે આને હેને મૂકી આવું.
ધક્કો મારી જાય.
માર દઉં ધક્કો?
હવ.
નહીં ઉપડે?
ના રે ના.
હાલો આને ધક્કો માર દઉં. હાલો ભાઈ, ભણગોરથી આવી ગયા ને વેરો પાણી કરી લીધા અને આજનો વીડિયો અહીંયા પૂરો કરી. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.